ભવનાથ મંદિર ટ્રસ્ટના વહીવટદાર તરીકે અમારી નિમણૂક થયેલી છે. એ મુજબ વહીવટ સંભાળવામાં આવશે અને ભવનાથ મંદિર છે એના અંતર્ગત આવતી તમામ જે મિલકતો છે એનો વહીવટ આજે વહીવટદાર તરીકે સંભાળવામાં આવશે. ભવનાથ મંદિરમાં માનનીય રાજ્ય સરકાર, માનનીય મુખ્યમંત્રી સાહેબ દ્વારા કલેક્ટર સાહેબને મળેલી સૂચનાઓ અને એ અન્વયે અમને મળેલી સૂચનાઓ પ્રમાણે ઉચ્ચ કોટીની સ્વચ્છતા પણ જાળવવામાં આવશે. આ ઉપરાંત મંદિરમાં નવા વિકાસ કાર્યો થાય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ થાય અને જે શ્રદ્ધાળુઓ આવે છે, ત્યાં ભક્તો આવે છે, એમાં ભવનાથ મંદિરના મેળા અને પરિક્રમા એમાં પણ નવી સુવિધાઓ ઊભી થાય એ માટેના તમામ પ્રયાસો વહીવટદાર તરીકે કરવામાં આવશે. આ નિમણૂક છે એ રેગ્યુલર મહંતની નિમણૂક થાય એમાં સમય લાગે તેમ હોય. હાલ વચગાળાનો જે વહીવટ છે એ સારી રીતે ચલાવી શકાય એના માટે થઈ અને વહીવટદારની નિમણૂક જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા કરવામાં આવેલી છે. માનનીય કલેક્ટર સાહેબ છે એમના દીકરીનો જન્મ થયો હોય અને હાલ રજા પર હોય, પણ એમના દ્વારા અમને સતત માર્ગદર્શન અને સૂચનાઓ પણ મળી રહી છે અને એ પ્રમાણે સમગ્ર જે વહીવટદાર તરીકેના કાર્યો છે એ અમારા દ્વારા કરવામાં આવશે.
સર, આ જે પ્રેમગીરી જે ભવન છે એ પણનું બાંધકામ થયેલ છે, તો એ બધાનો કબજો લેવામાં આવશે કે કોઈ જે વહીવટદાર જે કોઈ કોન્ટ્રાક્ટરને સોંપેલું છે, તો એ શું સમગ્ર પ્રક્રિયા?
પ્રેમગીરી અતિથિ ભવન છે એ પણ ભવનાથ મંદિરની જ મિલકત છે અને ભવનાથ મંદિરના જે મિલકત છે એમાં જ આવેલું છે. એનો પણ કબજો સંભાળી લેવામાં આવશે અને ભવનાથ મંદિર ટ્રસ્ટની જેટલી પણ મિલકતો છે એ બધી મિલકતોનો વહીવટ હવે વહીવટદાર મારફતે જ થશે.
ભવનાથ મંદિર નીચે સાહેબ કેટલી મિલકતો હશે?
ભવનાથ મંદિર નીચે ભવનાથ મંદિર, મુચકુંદ મહાદેવનું મંદિર છે, એ મંદિર, પ્રેમગીરી અતિથિ ભવન, આ તમામ મિલકતો છે એ ભવનાથ મંદિરના હેઠળ આવશે.